બધાને જય માતાજી, જય દાસારામ, જય સિયારામ. કેમ છો બધાય મજામાં? તો ફરી એકવાર મારા ન્યૂ વ્લોગમાં આપ બધાનું સ્વાગત છે. ડેઈલી નવા નવા વ્લોગ જોવા માટે, દાંડિયા રાસ, લોક ડાયરો, લગ્ન ગીત જોવા માટે મારી ચેનલને જલ્દીથી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લ્યો. રોજ નવા નવા સ્થળ એટલે કે તીર્થ, ભગવાનના મંદિર જોવા માટે મારા વ્લોગ જોવા પડશે તમારે. મેં ફરી એકવાર મારી new channel Rasila Sagar vlog YouTube ઉપર ચાલુ કરી છે, તો બધાએ સપોર્ટ કરવાનો છે. તો જલ્દીથી Rasilasagar vlog ચેનલને જલ્દીથી સપોર્ટ કરો, લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. તો આજે અમે નીકળવાના છીએ લાલો મૂવી જોવા, જે અત્યારે ટ્રેન્ડિંગમાં છે અને ભાઈ પણ છુટ્ટી ઉપર આવ્યા છે, તો અમે લાલો મૂવી જોવા નીકળીએ છીએ. ત્યાંથી અમારે જવાનું છે ભીચરી માતાજીના મંદિરે. ભીચરી માતાજીનો ઇતિહાસ હું તમને મંદિરે જઈને કહીશ. ખૂબ એ મંદિરનો ઇતિહાસ છે. માણસો વિદેશથી મંદિરે આવે છે. ત્યાં સાત લપસિયા ખાવાની એક પ્રચલિત જગ્યા અને ત્યાં જઈને હું તમને એ મંદિરનો મહત્તમ અને ત્યાંનું જે મહત્વ છે એ હું તમને મંદિરે જઈને બતાવીશ. તો વ્લોગમાં બન્યા રહો.
એ બહાર ગામ ગયો છે, આની ચાવી મારી પાસે હે નહીં.
હા, એટલે જ કહું, એને ફોન બોન કરો ને, કોકને તો ચાવી બાવી દઈને ગયો હશે કે નહીં?
હું તો અહીંયા ખાલી ગાયોનું ધ્યાન રાખવા આવ્યો છું.
ગાયું અહીંયા ક્યાં ગાયું? હા, ગઈકાલ સુધી તો અહીંયા ગાયું ને કાંઈ હતું નહીં, આજે કેમ નતું લાલભાઈ?
નહીં નહીં લાલભાઈ, ગાયો અહીંયા જ હતી.
એટલે હું
તો લાલો મૂવી જોઈ અને અમે પહોંચી ગયા છીએ માતાજીના મંદિરે. તમને પહેલાં માતાજીના દર્શન કરાવી દઉં છું. બધાને જય ભીચરી માતા. અમે આવી ગયા છે ભીચરી માતાજીના મંદિરે. આ મંદિર આવ્યું છે રાજકોટ બહાર. રાજકોટથી તમે 10 કિલોમીટર બહાર આવો એટલે ભીચરીમાનું મંદિર આવે. આ મંદિરે માતાજીની એવી ખાસિયત છે કે અહીંયા તમે સાત લપસિયા ખાઓ એટલે ધોળા ડાઘ હોય, કાળા ડાઘ, મસ, મરસ, ખસ, કમરનો દુખાવો તે મટી જાય છે સાત લપસિયા ખાવાથી. તો અહીંયા ભીચરી માતાજીની કૃપાથી બધું મટી જાય છે, એટલા માટે એકવાર જરૂરથી આ માતાજીના મંદિરે આવજો. તો અહીંયા લપસિયા ખાતા પહેલાં તમારે મીઠાની માનતા કરવાની હોય છે. તમારા શરીરમાં કાંઈ પણ દુખાવો હોય એની તમારે મીઠાની માનતા કરવાની. જેટલા તમે મીઠાની માનતા કરી હોય એનું બમણું મીઠું તમારે ચડાવવાનું. શરીરનો દુખાવો મટી જાય પછી તમારે અહીંયા સાત લપસિયા ખાવાના. તો આ જગ્યા છે ભીચરી માતાજીની અને અહીંયા સાત લપસિયા ખાવાથી કમરનો દુખાવો, હરસ, ધોળા ડાઘ, કાળા ડાઘ, કોઈ પણ દુખાવો હોય શરીરનો તે મટી જાય છે. એટલો અહીંયા માતાજીનો હાસ છે. તો બ્લોગમાં કન્ટિન્યુ રહ્યો તમે, તમને અહીંનું લોકેશન બતાવું, અહીંની જે કુદરતી વાતાવરણ છે એ હું તમને બતાવું. ખરેખર બહુ આનંદ આવે છે અહીંયા. એકવાર જરૂરથી આવજો અહીંયા ભીચરીમાં.
રાજકોટથી બારોબાર 10 કિલોમીટર આ ભીચરી માતાજીનું મંદિર આવ્યું છે. તો માતાજીના મંદિરેથી રાજકોટનું લોકેશન અને કુદરતી વાતાવરણ કંઈક આવું દેખાય છે અને બધાય જય ભીચરીમાં લખી દેજો કોમેન્ટમાં.
હે મારી ભીચરી માના મઢમાં છતર હે મોના રે, હે મારી ભીચરી માના મઢમાં છતર હે મોના રે, એના રૂપલે જડેલા કમાડ રે, એના રૂપલે જડેલા કમાડ રે, મારે મઢડો રે જોવો છે ભીચરી માતનો રે, હે મારે મઢડો રે જોવો છે ભીચરી માતનો રે.
મંદિરેથી દર્શન કરી અને હવે અમે નીકળી ગયા છીએ ઘર બાજુ. સવારે નીકળ્યા હતા ત્યારે મસ્ત મજાના તૈયાર થઈને ટીપ ટોપ થઈને નીકળ્યા હતા, ત્યારે કિલોમીટર પૂરા થઈ ગયા છે. અમારા કુકુબેન ખાય છે શેરડી. શેરડી લેવા માટે ગાડી ઊભી રાખી હતી, લઈ લીધી છે. હવે ફ્રૂટ બાકી છે લેવાનું, તો ફ્રૂટ લેવા ગયા છે. તો આવા જ નવા નવા બ્લોગ જોવા માટે, નવા નવા સ્થળ અને મંદિર જોવા માટે મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરી દો. રોજ નવા નવા બ્લોગ આવશે, તો ચેનલને સપોર્ટ કરજો. તો મળીએ પાછા નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી રામ. બોલી દો જય શ્રી રામ, બોલો જય દાસારામ.
જય દાસારામ, જય શ્રી રામ.
તો મળીએ પાછા નવા બ્લોગમાં. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.